સલવાન મોમિકાએ સ્વીડનમાં અનેક વખત કુરાન સળગાવવાની અને અપમાન કરવાની ઘટનાઓને અંજામ આપ્યો હતો. તેના આવા કાર્યોને કારણે વિશ્વભરના મુસ્લિમ સમુદાયમાં ભારે રોષ ફેલાયો હતો. સ્વીડનમાં જાહેરમાં કુરાન સળગાવવા બદલ ઘણી વખત સમાચારમાં રહેલા ઈરાકી નાગરિક સલવાન મોમિકાનું ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. સમાચાર એજન્સી એસોસિએટેડ પ્રેસ એપી સ્ટોકહોમ કોર્ટને ટાંકીને આ માહિતી આપી છે. અહેવાલો અનુસાર 38 વર્ષીય મોમિકાને બુધવારે રાત્રે સ્ટોકહોમ નજીક સોડરટાલજી વિસ્તારમાં ગોળી મારી દેવામાં આવી હતી. પોલીસને એક વ્યક્તિને ગોળી વાગી હોવાની માહિતી મળી હતી અને તેઓ ઘટનાસ્થળે પહોંચીને તેને ગંભીર રીતે ઘાયલ હાલતમાં મળ્યો હતો. બાદમાં તેની ઓળખ સલવાન momika તરીકે થઈ. આ હુમલામાં મોમિકાનું મોત થયું છે. સ્ટોકહોમ ડિસ્ટ્રિક્ટ કોર્ટે જણાવ્યું હતું કે momika વિરુદ્ધના કેસમાં ગુરુવારે ચુકાદો જાહેર થવાનો હતો, જે આરોપીનું મૃત્યુ થવાને કારણે મુલતવી રાખવામાં આવ્યો હતો. સલવાન મોમિકાએ સ્વીડનમાં અનેક વખત કુરાન સળગાવવાની અને અપમાન કરવાની ઘટનાઓને અંજામ આપ્યો હતો. તેના કાર્યોને કારણે વિશ્વભરના મુસ્લિમ સમુદાયમાં ભારે રોષ ફેલાયો હતો. આના કારણે ઘણા મુસ્લિમ દેશોમાં વિરોધ પ્રદર્શનો અને રમખાણો થયા, જેના કારણે સ્વીડન માટે રાજદ્વારી સ્તરે પડકારો ઊભા થયા. હાલમાં એ સ્પષ્ટ નથી કે મોમિકાની હત્યા કોણે કરી, પરંતુ તાજેતરમાં સ્વીડનની ગુપ્તચર એજન્સીઓએ કહ્યું હતું કે તેને ઈરાન તરફથી ધમકીઓ મળી રહી છે. સ્વીડિશ અધિકારીઓએ વંશીય સમુદાયોને ઉશ્કેરવાના આરોપસર momika વિરુદ્ધ તપાસ શરૂ કરી હતી. તેની કોર્ટમાં ટ્રાયલ ચાલી રહી હતી અને તેની સુનાવણી ગુરુવારે થવાની હતી. જો કે તેમના મૃત્યુને કારણે સુનાવણી મુલતવી રાખવામાં આવી હતી. 2018માં ઈરાકથી સ્વીડન આવેલી મોમિકાને 2021માં 3 વર્ષની અસ્થાયી નિવાસ પરવાનગી આપવામાં આવી હતી. તેમની પ્રવૃત્તિઓથી સ્વીડિશ સરકાર પર આંતરરાષ્ટ્રીય દબાણ પણ વધ્યું. સ્વીડિશ સમાચાર એજન્સી એસવીટી અનુસાર હત્યાના સંબંધમાં ઘણા લોકોની ધરપકડ કરવામાં આવી છે. સરકારી વકીલ રાસમસ ઓમેને જણાવ્યું હતું કે પોલીસ આ કેસમાં વિગતવાર તપાસ કરી રહી છે.